તમને એમને નાચવાવાળા કયા, તમે તમે એમને ઢીચવાવાળા કયા, આવું કેમ?
હા, ના ના, મજા લૂંટ બાંધે ગુરુ બાંદગી કા.
હું દારૂ પીતો નથી, પણ હું તો મસ્તીમાં નાચું છું. પાછું ભજન ગાવાનું કીધું તો નશાવાળું થયું એમ.
બોલવા વાળા ધારાસભ્યને કાઢી અને નાચવા વાળા ધારાસભ્યને લાયા.
દારૂ પીને જેમ ફાવે એમ બોલવું, પડ્યું રહેવું અને ન ખાવાનું ખાવાનું ભલા માણા.
ફરીથી બોલવા વાળાને રાખવાના છે કે નાચવા વાળાને રાખવાના છે?
મિસ્ટર કિરીટભાઈ, તમે શું કરો છો એ તમારા આત્માને પૂછજો.
તો ગુજરાતની અંદર દારૂ અને ડ્રગ્સ ના મળતો હોય તમે ક્યાંથી લાઈન પીતા?
ભલે નામ નહીં લીધેલું, બોલ્યા હતા લવિંગજીભાઈ માટે.
લવિંગજીએ લવિંગજીએ રોનકભાઈ ઓઢી લીધું. લવિંગજીએ અમારા ઉપર આક્ષેપો કર્યા. મેં રજૂઆત કરવા વાળો નેતા જોઈએ કે નાચવા વાળા નેતા જોઈએ? મેં લવિંગજીનું નામ તો લીધું છે.
કે નાચવા વાળા ધારાસભ્ય જુએ છે કે તમારે કામ કરવા વાળા માણસ? આ રોનકભાઈ, આ મારા ઉપર જ વાત છે, મેં લઈ લીધું નથી.
ખાલી સંસ્કારની, ખાલી ભજનની વાતો ના કરવાની હોય, લોકોની વચ્ચે કામ પણ કરવાનું હોય.
નેતાઓ પણ સારો અભિનય કરી જાણે છે.
મને ટેન્શન થઈ ગયું. મેં કીધું જો આમને આમ ચાલુ રહેશે તો તમારો હાસ્ય દરબાર સાંભળવા કોણ આવશે?
એમના એમના પગ દબાઈ આવીશ કે લવિંગજી હા હું ખોટો છું.
જી,
કે ભજનમાં મસ્તીમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું.
અમે લવિંગજીની આગેવાની નીચે રોનકભાઈ કામ કરવા માટે તૈયાર છીએ.
એક જ જિલ્લાના બે ધારાસભ્યોની વાત કરીશ. પાટણ જિલ્લાના પાટણના કોંગ્રેસના ધારાસભ્ય અને પાટણ જિલ્લાના જ રાધનપુરના ભાજપના ધારાસભ્ય, બંને એકબીજા ઉપર એ પ્રકારે આરોપ લગાવે છે. એક આરોપ લગાવે, બીજો જવાબ આપે, ત્રીજો એનો જવાબ આપે. કદાચ પ્રાથમિક શાળાની અંદર પણ બાળકો ઝઘડે ને પછી એકબીજા ઉપર આવો આરોપ નથી લગાવતા અને ત્યારે દર્દ થાય છે. આરોપ કેવા લગાડવાના કે તું દારૂ પીને પડ્યો રહે છે, બીજો કહે કે તું કામ નથી કરતો, નાચે છે. આ કઈ કક્ષાની રાજનીતિ છે? કઈ કક્ષાની રાજનીતિ છે? રાજનીતિને સમજવી જરૂરી છે. પાટણના એ બંને ધારાસભ્યોના નિવેદનોથી આપ તમામ સમજજો.
એક સારું કામ કર્યું છે રાધનપુરના લોકોએ. કયું બોલો, કયું સારું કામ કર્યું? બોલવા વાળા ધારાસભ્યને કાઢી અને નાચવા વાળા ધારાસભ્યને લાયા. સાચી વાત કે ખોટી વાત? હવે તમારે ફરીથી બોલવા વાળાને રાખવાના છે કે નાચવા વાળાને રાખવાના છે?
કિરીટ પટેલ ભલે નામ ન બોલ્યા હોય, પણ એમને જે કહ્યું કે બોલવાવાળા, એટલે ત્યાં પેલા રઘુભાઈ દેસાઈ ધારાસભ્ય હતા. રઘુભાઈની જગ્યાએ હવે ત્યાં જીત્યા છે લવિંગજી ઠાકોર, એટલે કિરીટભાઈનો ઈશારો લવિંગજી ઉપર હતો. અને એમ પણ કીધું કે નાચવાવાળા ધારાસભ્ય, અને એટલે જ લવિંગજીની પણ પ્રતિક્રિયા આવી અને એમને તો કહી દીધું કે મારી ઉપર જે આરોપ લગાવે છે ને એ દારૂ પીને પડ્યા રહે છે. આવો સાંભળી લઈએ લવિંગજી ઠાકોરે કિરીટ પટેલ ઉપર કેવો પ્રહાર કર્યો.
હું તો બચપણથી ભજનનો માણસ છું, ગુરુ મહારાજનો માણસ છું. ભજન, સત્સંગ, કીર્તન કરવું અને અમારી જે ભારતની સંસ્કૃતિ છે એને જાળવી રાખવાની એ અમારી ફરજ છે, કારણ કે અમે કદાપી ખોટું કરતા નથી. મિસ્ટર કિરીટભાઈ, તમે શું કરો છો એ તમારા આત્માને પૂછજો, કારણ કે મને ખ્યાલ છે કે તમે શું કરો છો. એ દારૂ પીને જેમ ફાવે એમ બોલવું, પડ્યું રહેવું અને ન ખાવાનું ખાવાનું ભલા માણા.
કિરીટભાઈએ પણ આ પ્રહાર ઉપર બીજો પ્રહાર કર્યો અને પડકાર પણ આપી દીધો, એ પણ જોઈ લઈએ.
એમને કહ્યું કે ધારાસભ્ય કિરીટ પટેલ દારૂ પીને પડ્યા રહે છે, તો કોઈ પણ જગ્યાએ રસ્તામાં કે કોઈ જગ્યાએ પડ્યા દારૂ પીને પડ્યા રહેલાનો વિડીયો હોય તો એ રજૂ કરે. હું એમના નાચતા પચાસથી વધુ વિડીયો એમની યુટ્યુબ ઉપર મૂકેલા છે, રજૂ કરવા માટે તૈયાર છું.
તમે આ આગ લગાડી કેમ? તમે ભલે નામ ના લીધું પણ શરૂઆત તમે કરી લવિંગજીભાઈના નામ નામ લીધા વગર નાચવાવાળા નેતાની, કેમ?
તો રમેશભાઈ, પહેલા તો આ લવિંગજીએ ટોપલો પોતાના માથે કેમ ઓઢી લીધો એ મને સમજાતું નથી. મેં જે વાત કરી હતી એ કોઈ પણ નેતાની મેં નામ લીધા સિવાયની વાત કરી હતી અને એના પછી લવિંગજીને ખબર નથી શું થયું તો એમને અમારા વિશે નિવેદન આપ્યું.
તમારી વાત અહીંયા ડિફર થાય. તમે કીધું લવિંગજીએ કેમ ઓઢી લીધું કે મારા ઉપર કહે છે. તમે બાકીનું જે પણ હાલ વર્ણન કર્યું એ લવિંગજીને ધ્યાનમાં રાખીને કર્યું.
ના ના, લવિંગજીએ રોનકભાઈ લવિંગ લવિંગજીએ લવિંગજીએ રોનકભાઈ ઓઢી લીધું.
તો તમે જે બોલ્યા હતા, ભલે નામ નહીં લીધેલું, બોલ્યા હતા લવિંગજીભાઈ માટે જ.
લવિંગજીએ અમારા ઉપર આક્ષેપો કર્યા કે એમને મીડિયાની અંદર અમારા ઉપર આક્ષેપો કર્યા કે કિરીટભાઈ સુઈ જાય છે, કિરીટભાઈ પડ્યા રહે છે.
એ એ પછી પછી આવું, એના ઉપર આવું, પણ તમે બોલ્યા હતા લવિંગજીભાઈ ઉપર જે પાક્કું,
જો અમે રોનકભાઈ રોનકભાઈ પહેલી વાત સાંભળો અમારી કે અમે પીન પડ્યા રહેતા હોય તો અમે મિટિંગોમાં હાજર ના રહીએ.
એ આવું ને મુદ્દા ઉપર.
અમે અમે હા
સાંભળો કિરીટભાઈ, કિરીટભાઈ એક સેકન્ડ, કિરીટભાઈ એ મુદ્દો મારો છે, એના ઉપર આવું છું. પહેલાં આની ક્લિયરિટી લઈ લઉં. તમે લવિંગજીભાઈ ઉપર જ બોલ્યા હતા એ પાક્કું.
મેં મેં રોનકભાઈ મેં મેં કોઈનું, તમે મારો વિડીયો ત્રણ વાર સાંભળો, મેં કોઈનું નામ લીધું નથી.
તમે અત્યારે એમ કહો છો કે એમને ઓઢી લીધું, મારે આટલું જ પેલો એ
મેં એવું કહ્યું છે કે તમારે લોકોની વચ્ચે લોકોની રજૂઆત વિધાનસભાની અંદર કરવામાં કલેક્ટર ઓફિસ હોય, સરકારી અધિકારી સમયે તમે રજૂઆત કરવાવાળો નેતા જોઈએ કે નાચવાવાળા નેતા જોઈએ? મેં લવિંગજીનું નામ તો લીધું છે.
ખેર જોડાયેલા રહો મારી જોડે. લવિંગજીભાઈ જોડાયા, પ્રોફેસર છો તમે, એટલે સ્વાભાવિક રીતે બહુ હોશિયારીથી છટકી ગયા, નામ નહીં લીધું, પણ તમે લવિંગજીભાઈ ઉપર જ કહેતા. લવિંગજીભાઈ, કિરીટભાઈને તમારા દારૂવાળું કેવું શું કરવા પડ્યું કહો? આ નાચવાળું તમારા ઉપર જ બોલેલા ને કિરીટભાઈ.
કે નાચવાવાળા ધારાસભ્ય જુએ છે કે તમારે કામ કરવાવાળા માણસ? આ રોનકભાઈ, આ મારા ઉપર જ વાત છે, મેં લઈ લીધું નથી. મારા વિસ્તારના એ હજારો કાર્યકર્તા કે લવિંગજી તમારે બોલવું પડે, જવાબ દેવો પડે.
એટલે મેં વાત કરી છે કે મિસ્ટર કિરીટભાઈ, મારા સંસ્કાર બચપણથી હું ભજનનો માણસ છું અને ગુરુ મહારાજનો માણસ છું. મને સંસ્કાર એવા આપેલા છે કે ભજનમાં મસ્તીમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું, આવો માણસ છું. અને થાય એટલું એ દુનિયા માણસનું જનહિતનું કામ કરવું. મને અહીંયા ત્રણ વર્ષ થઈ ગયા છે. કિરીટભાઈએ હમણાં એક સવાલ પૂછ્યો કે તમે સંકલન સમિતિમાં, પણ હું જે સંકલન સમિતિમાં જાઉં છું મહિને મહિને, એમાં પોતે હાજર નથી રહેતા.
તમને એમને નાચવાવાળા કયા, તમે તમે એમને ઢીચવાવાળા કયા, આવું કેમ?
હા, ના ના, એ વાત રોનકભાઈ વાત સાંભળો. મેં વાત કરી કે હું દારૂ પીને નથી નાચતો, હું તો મારા ગુરુ મહારાજનો નશો છે, મને ભજન સત્સંગનો નશો છે. અને કોઈ કદાચ કોઈ હોળી જેવો તહેવાર આવ્યો તો ગાંધીનગરમાં આપે જોયું છે મને, કારણ કે આથી વિશેષ શું હોય?
જી,
અને કોઈ ભવિષ્ય એ ડાયરાની વાત હોય, ગૌ ગૌશાળાની વાત હોય, એ ડાયરામાં મેં મોજ કરી લીધી છે ભલા માણા. એમાં મેં હા
પણ એ તમે કિરીટભાઈ, તમે પેલું કિરીટભાઈને કહ્યું કે દારૂ પીને પડ્યા રહેવાવાળા,
સાહેબ, કિરીટભાઈ શું કરે છે એ એમના મેં એમ વાત કરી કે તમારા આત્માને પૂછી લેજો, કારણ કે હું તો સંસ્કારવાળો માણસ છું અને શુદ્ધ ખાવા પીવાવાળો માણસ છું. એ શું કરે છે એ આપ જોઈ લેજો. એટલે એ તો પટે પટેલ છે અને એમને આ શોભે નહીં ભલા માણા.
કિરીટભાઈ એમનો વિડીયો આવ્યો દારૂવાળો, એના પછી તમે પાછો વિડીયો વિડીયો બનાવીને મોકલાયો છે, શું આ બધું?
શું રોનકભાઈ, ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, એવું કહે છે કે ગુજરાતની અંદર દારૂ મળતો નથી, ડ્રગ્સ મળતો નથી, તો ગુજરાતની અંદર દારૂ અને ડ્રગ્સ ના મળતો હોય તમે ક્યાંથી લાઈન પીતા હશો? અમે લવિંગજીના હાથ નીચે, અમે લવિંગજીની આગેવાની નીચે રોનકભાઈ કામ કરવા માટે તૈયાર છીએ. ચાલો, તમે એમ કહેતા હોય કે અમે સંસ્કારની વાત કરીએ છીએ, સંસ્કૃતિની વાત કરીએ, ચાલો આપણે આપણે પાટણ જિલ્લાની અંદર બંધ કરાવીએ. ખાલી સંસ્કારની, ખાલી ભજનની વાતો ના કરવાની હોય, લોકોની વચ્ચે કામ પણ કરવાનું હોય. નાચો એની સામે અમને વાંધો ના થઈ હોઈ શકે, અને તમે જાતે તમારા માથે માથે ઓઢી લેતા હોય એ બાબત યોગ્ય નથી. અને એમને કહ્યું કે પિન પડ્યા રહે છે, તો રોનકભાઈ, મારા હું ધારાસભ્ય થયો એના પછીના એક એક દિવસના રેકોર્ડ મારી પાસે છે. અમે પિન કોઈ જગ્યાએ ગટરમાં પડ્યા હોય, કોઈ રોડ ઉપર પડ્યા હોય કે કોઈ જગ્યાએ પડી રહેલા હોય, એવા એક વિડીયો તમે મીડિયાની સમક્ષ હાજર કરે, હું એ જો રજૂ કરે તો હું લવિ લવિંગજીના મારી ઉપર જ રહે છે લવિંગજી, એમના એમના પગ દબાઈ આવીશ કે લવિંગજી હા હું ખોટો છું.
જી
નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી એક એવા શક્તિશાળી તાકાતવાળા નેતા છે, એ ગમે અહીંયાથી કોઈ ડ્રગ્સ કે ચરસ ઘુસાડવાની વાત કરે તો એને મિનિટોમાં પકડી પાડે.
એવા બાહોશ અમારા ગૃહમંત્રી છે સાહેબ. અને આ બધું બંધ થઈ જવાનું છે, કારણ કે બહારથી આવતો હોય અને તાત્કાલિક એને પકડી પાડવું એ એક મોટી તાકાત છે.
જી
એટલે અમારું નેટવર્ક એ સરકારનું, ભારતીય જનતા પાર્ટીનું નેટવર્ક આખા ગુજરાતમાં ચાલુ છે અને જ્યાં જ્યાં આ ડ્રગ્સના માફિયાઓ છે એને પકડી અને જેલને હવાલે કરવાના.
જી જી
હા રોનકભાઈ.
લવિંગજી, જી લવિંગજીભાઈ, જુઓ, તમે કહ્યું ને અમારા ગૃહમંત્રી, પહેલાં પહેલું તો મને આ શબ્દથી તકલીફ છે. એ ગૃહમંત્રી ભાજપના નથી, એ ગૃહમંત્રી આપણા ગુજરાતના છે. તમે કહ્યું ભાજપનું નેટવર્ક, ભાજપના નેટવર્ક જોડે ગુજરાતને કશું લેવા દેના હોય. તમે એ કહી શકો ગુજરાત સરકારનું નેટવર્ક જબરજસ્ત છે. એ જે હોય લવિંગજીભાઈ, પણ મને ખબર છે તમે ભજન અદ્ભુત ગાઓ છો અને મને મોકો પણ મળી ગયો, ભજનનો પણ એક નશો છે તમારી જોડે.
જી હાજી હાજી
મસ્ત એવું એક ભજન ગવડાયેલું છેલ્લે છેલ્લે, જેના કારણે દારૂ પીતા હોય ને એમના દિલમાં રામ જાગે અને આ બધીથી દૂર ભાગે.
હા હા જી.
એક ભજન ગયેલો બસ.
મજા લૂંટ બાંધે ગુરુ બંદગી કા, નહીં ये ભરોસા આ જિંદગી કા, નહીં ये ભરોસા પ્યારા આ જિંદગી ના, મજા લૂંટ પ્યારે ગુરુ બંદગી કા, મજા લૂંટ પ્યારે ગુરુ બંદગી કા. નિકલતા હૈ સડક પર ફેશન લગા કર, નિકલતા હૈ સડક પર ફેશન લગા કર, અકડતા હે તન કો હો બડા તું સજા કર, પિટારા ભરા હૈ પૂરા ગંદગી કા, પિટારા ભરા હૈ પ્યારા પૂરા ગંદગી કા, મજા લૂંટ પ્યારે ગુરુ બંદગી કા મજા.
મજા તો એ આવી ભાઈ કે લવિંગજીભાઈએ છેલ્લે કીધું ને કે હું દારૂ પીતો નથી પણ હું તો મસ્તીમાં નાચું છું એમ. પાછું ભજન ગાવાનું કીધું તો નશાવાળું ગાયું એમ. ભલે નશો એ આખો જિંદગીનો છે કે કઈ રીતે જીવવું જોઈએ એમ. પણ મજા મને બહુ એટલા માટે આવી, લોકોને મજા આવી હશે, પ્રેક્ષકોને, જોવાવાળાને, કે ખાલી એક આક્ષેપ એક લાઈનનો કે તમારે નાચવાવાળા જોવે છે કે કામ કરવાવાળા, અને પછી સામસામી જે ચોપડીઓ ખુલી છે લોકોને ખરેખર અત્યારે અમે તો હાસ્ય કલાકાર તરીકે શું એન્ટરટેન કરીએ છીએ, એના કરતાં વિશેષ આ લોકો એન્ટરટેન કરે છે. એટલે આમ દુઃખની વાત છે. પણ જે પૂછ્યું ને કે તમારે કયા ધારાસભ્ય જોવે છે, વાત કરે એવા, બોલે એટલે પૂછે એવા કે નાચે એવા, ભાઈ કામ કરે એવા જોવે છે. આ બે માંથી એકેય નથી જોતા. હકીકત તો પબ્લિકે એ કેવું જોઈએ ને, પણ આખી વાત ક્યાં ગોટાળે ચડાવી દીધી ખબર ન પડી.
હાસ્ય કલાકારોની પણ નોકરી ખતરામાં છે. નેતાઓ પણ સારો અભિનય કરી જાણે છે.
મને ટેન્શન થઈ ગયું. મેં કીધું આમને આમ ચાલુ રહેશે તો તમારો હાસ્ય દરબાર સાંભળવા કોણ આવશે? પણ આ હકીકતમાં સાહેબ ઉપર પાછા આ જ બે, તમે જોજો ભવિષ્યમાં આ જ બે નેતાઓ અત્યારે જે સામ સામા બાખડે છે ને, એને લીધે કાર્યકરોમાં વિખવાદ ચાલુ થાય. સાહેબ, બાયું ચડાવી કાર્યકરો હામ હામાં માથા ફોડી નાખે. તે મારા નેતાને આ વિરુદ્ધમાં કેમ કીધું, ના મારા નેતા વિરુદ્ધમાં કામ કીધું. પાછા ઉપરના નેતાઓ રાત્રે ચીયર્સ કરતા હોય તો ચીયર્સ, નહીતર એક જ થાળીમાં જમતા હોય. બોલો.